નમસ્કાર, હું છું નેન્સી, તમે જોઈ રહ્યા છો update corner. હાલના દિવસોમાં america houthi બળવાખોરોને નિશાન બનાવી વિનાશ કરી રહ્યું છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર video શેર કરીને હુથીઓને ચેતવણી આપી છે. આ વિડીયોમાં દેખાય છે કે કેવી રીતે houthi બળવાખોરોના એક જૂથનો માત્ર પચીસ સેકન્ડમાં નાશ કરવામાં આવ્યો. હુથીઓ ઉપર અમેરિકન હુમલા વધ્યા. આ video રાજકીય અને વ્યૂહાત્મક દ્રષ્ટિકોણથી ઘણું મહત્વ ધરાવે છે. houthi બળવાખોરોએ આંકડા જાહેર કર્યા હતા, જેમાં કહેવામાં આવ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પના કાર્યકાળની શરૂઆતથી અત્યાર સુધીમાં અમેરિકન હુમલાઓમાં ઓછામાં ઓછા અડસઠ લોકો માર્યા ગયા છે, જોકે વાસ્તવિક સંખ્યા વધુ હોઈ શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પના લેટેસ્ટ વિડીયોમાં હુથીઓ એક વર્તુળમાં ઊભા રહેલા જોઈ શકાય છે. ત્યારબાદ અચાનક વિસ્ફોટ થાય છે અને ધુમાડાના ગોટે ગોટા ઉડતા દેખાય છે. ત્યારબાદ video ઝૂમ આઉટ થાય છે, તેમાં બે વાહનો પણ દેખાય છે. એવું માનવામાં આવે છે કે આ વાહનોનો ઉપયોગ હુમલા માટે થયો હશે. ટ્રમ્પે મેસેજ આપ્યો, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પે video શેર કરતી વખતે એક સંદેશ પણ આપ્યો. તેમણે લખ્યું, આ હુથીઓ હુમલાનું કાવતરું ઘડવા માટે ભેગા થયા હતા. હવે હુથીઓ કોઈ હુમલો કરી શકશે નહીં. હવે તેઓ અમારું જહાજ ડુબાડી શકશે નહીં. હુથીઓ રાતા સમુદ્રમાં અવરજવર કરતા જહાજોને નિશાન બનાવે છે. હમાસને ટેકો આપવા માટે હુથીઓ ઇઝરાયેલી અને યુએસના જહાજોને વધુને વધુ નિશાન બનાવી રહ્યા છે. તેનો જવાબ આપવા માટે અમેરિકાએ હુથીઓના ઠેકાણાઓનો નાશ કર્યો. હાલમાં અમેરિકન ઝુંબેશ બંધ થવાના કોઈ સંકેતો નથી. આનું કારણ એ છે કે ટ્રમ્પ વહીવટી તંત્રે ઈરાન ઉપર તેના વિસ્તરતા પરમાણુ કાર્યક્રમ અંગે દબાણ લાવવાનો પ્રયાસ કર્યો હતો. તેથી ઈરાન સમર્થિત હુથીઓ ઉપર પણ સતત હવાઈ હુમલાઓ ચાલુ છે. ટ્રમ્પ કહે છે કે જો હુથીઓ અમેરિકન જહાજો ઉપર હુમલો કરવાનો બંધ કરે તો અમે પણ હુથીઓ ઉપર હુમલો કરવાનો બંધ કરીશું. અમેરિકાના હુમલાથી દેશ વિદેશમાં શું અસર થશે તે હવે જોવું રહ્યું. આવા જ ઇન્ફોર્મેટિવ video જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.